ડીસામાં ઉમિયા માતાજીના દિવ્ય રથનું પરિભ્રમણ સાથે ઠેરઠેર સ્વાગત કરાયું. વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન દ્વારા અનેકવિધ કાર્યોના પ્રચારાર્થે નીકળેલ રથ આજે ડીસા શહેરના રાજમાર્ગો પર ફરતા ભક્તજનોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો. વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન દ્વારા પાટીદાર સમાજના માધ્યમ થકી સર્વ સમાજ અને સનાતન સમાજને મદદ થઈ શકે તેવા શુભ હેતુ નિર્માણ પામી રહેલા વિશ્વના સૌથી ઊંચા ઉમિયા માતાજીના મંદિર અને બાવીસ જેટલી યોજનાઓ દ્વારા લોક કલ્યાણના કામો દ્વારા સમાજ સેવા કરવાના હેતુથી આ રથ નીકળવામાં આવેલ છે. વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન દ્વારા પ્રણેતા એવં પ્રમુખ આરપી પટેલના માર્ગદર્શન હેઠળ જગતજનની મા ઉમિયાના દિવ્ય રથનું ગુજરાતના એકવીસ જિલ્લાઓ બાદ આજે બાવીસમાં જિલ્લા તરીકે બનાસકાંઠા જિલ્લામાં પરિભ્રમણ થઈ રહેલ છે, જેમાં આજરોજ ડીસા મુકામે મા ઉમિયાના દિવ્ય રથ અને માતાજીનું ભવ્યાતિભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ડીસા સમસ્ત પાટીદાર સમાજ દ્વારા સમગ્ર શહેરમાં રથનું પરિભ્રમણ કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં પાટીદાર સહિતના સમાજના લોકોએ ઉત્સાહભેર જોડાઈ વાજતે ગાજતે ગરબા ગાતા યાત્રામાં જોડાયા હતા. આ દિવ્ય રથનું ભારત વિકાસ પરિષદ, શ્વેતાંબર જૈન સમાજ, નગરપાલિકા, ઠક્કર સમાજ, કેમિસ્ટ એસોસિએશન દ્વારા સ્વાગત કરાયું. ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ માળી, પૂર્વ ધારાસભ્ય શશિકાંત પંડ્યા, ગોવાભાઈ દેસાઈ સહિત ભાજપ, કોંગ્રેસ તેમજ આમ આદમી પાર્ટીના કાર્યકરો સહિત અનેક સંસ્થાઓ દ્વારા સ્વાગત કરાયું હતું. તેમજ વિવિધ જગ્યાએ છાશ, ઠંડા પીણા સહિતના સેવા કેમ્પો ગોઠવવામાં આવ્યા હતા. Bureau report, Ashok Thakor, Banaskantha.
જય ઉમિયા. વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન, મા ઉમિયા માતાનું મંદિર જાસપુર વૈષ્ણોદેવી સર્કલની પાસે અમદાવાદ ખાતે બની રહ્યું છે. એ અંતર્ગત મા ઉમિયા માતાનો રથ આખા ગુજરાતની અંદર પરિભ્રમણ કરે છે. બનાસકાંઠા જિલ્લાની અંદર બાર દિવસ પરિભ્રમણ કરવાનો છે. એ અનુસંધાને આજે ડીસા શહેરની અંદર મા ઉમિયાનો રથ આવ્યો છે. આ ઉમિયા માતાના રથનું ભવ્યથી ભવ્ય સ્વાગત પાટીદાર ડીસા શહેર દ્વારા કરવામાં આવ્યું એ અને એનું સમગ્ર આયોજન પાટીદાર સમાજે કર્યું હતું.
જય ઉમિયા. આજે વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન અમદાવાદથી જે રથ આખા ગુજરાતની અંદર મા ઉમિયાનો ફરવાનો છે, એ રથ આજે ડીસાની અંદર સવારે એપીએમસી આગળ આવ્યો હતો. ત્યાંથી લગભગ સાતસોથી આઠસો બાઇકો સાથે એ રથ રેલવે સ્ટેશન ચાર રસ્તાથી એસસીડબ્લ્યુ હાઈસ્કૂલે થઈ અને પટેલ સોસાયટીમાં રથ આવ્યો. ત્યાં આગળ માતાજીની ભવ્ય આરતી થઈ. એ આરતીની અંદર સમસ્ત પાટીદારના ડીસામાં રહેતા લગભગ સુડતાલીસ જેટલા સમાજો જોડાણા. એમાં ડીસાના લોકપ્રિય ધારાસભ્ય શ્રી પ્રવીણભાઈ માળી પણ આરતીનો લાભ લીધો. સાથે જિલ્લાના મહામંત્રી કનુભાઈ વ્યાસ, સંજયભાઈ બ્રહ્મભટ્ટ, ઉપપ્રમુખ મગનભાઈ, પૂર્વ પ્રમુખ રમેશભાઈ દિલવાડિયા, એમ રાજકીય
અમે મોકલ્યા તમે જોયા જ.
જેવું કંઈ લેવું નથી.
આગેવાનો પણ આ આરતીમાં ભાગ લીધો.
જઈને આપણું કંઈ લેવું ગમતું હોય ને, આપણું કંઈ લેવું હોય એવું કેવું ના ગમે.
પટેલ સોસાયટીથી અંબિકા ચોક, લાયન્સ હોલ, બગીચા
એનો પ્રસંગ, એનું ખાવું, એનો નાસ્તો, બોલવા ચાલવાનું, આ બધું.
અત્યારે અત્યારે આ પેલા તો દાળ ભાત શાક
બગીચા બગીચા આગળ થઈ અને નગરપાલિકા આગળ નગરપાલિકાના સદસ્યો દ્વારા ઠંડી છાશનું વિતરણ કરાયું હતું.
બનાવીને છાસ.
ત્યાંથી ફુવારા સર્કલ, ફુવારા સર્કલથી ભગવતી થઈ અને રીસાલા ચોક થઈ અને ફરીથી એસસીડબ્લ્યુ હાઈસ્કૂલની અંદર આજે રથ અહીંયા આવ્યો છે. અહીંયા ફરીથી મહાઆરતી થવાની છે. એના પછી ભોજન પ્રસાદનું આયોજન કર્યું છે. એમ લગભગ લગભગ પચીસોથી ત્રણ હજાર પાટીદારો અહીંયા ભેગા થયા છે અને મા ઉમિયાના વધામણા કર્યા છે. જય ઉમિયા.